Waduh, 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 hi friends, ગામ જાવ ગામ જાડા હે
જા ગેરો ચબ્બે
वो कैसे भी करना पड़ेगा
ચબ્બે
कभी
ચબ્બા જા ચબ્બા બા
आजा पा जा जा बे
ચબ્બૈયા કા
आपा जा जा बे डुबा डुबा अश्वा
અરે બા અબા દો
अबा ईशा पेशा
અરે બજા
अबा
અબા જા ગબો.
अबा बाबा
ગો
अदुबा दुबा आजा
એ અરે બજા ગબયા કે
आजा बाबा
અબા ગોબયા કે બાગા
आजा
અરે બજા ગે
अबा जा अबा जा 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 बाबा पिया सा पैसा पैसा जा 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 पिया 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 आजा पिया आजा पैसा अबा जा अबा जा
અબા પિયા ગો અબા ગા ગબયા ગબયા હે ગબયા ગબા ગબયા બગા ગબયા
आजा बेला जा आजा जा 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 आजा जा आजा जा आजा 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 जा
ગબયા ગબા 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 ગબા
जा जा
ગા ગબા ગા ગબા ગા ગબા
आजा जा आजा जा
ગબા ગબા ગબા
आजा जा अबा जा
ગોબા ગોબા ગા ગોબા ગોબા બા ગો બોગા ગી ગોગા
बाबा अबा अगे गे गे अगे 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 गे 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 अगे अगे
ગોબા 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 બાદરી પીતળી પીતળી મારી મારી સોગન જબર થઈ હો. ચોક જો ખાલી વાટવા બાટવા આવે ને તો આગળ બોગા કાપી જ નાખવા અને ભાગી જ નાખો. ઘર સાઈડ નહીં હારું. કોઈ નહીં, કોઈ નહીં. ઘર સાઈડ, ઘર સાઈડ કોઈ આવતું નહીં. કોઈ નહીં, કોઈ નહીં. રાતીએ બનાવતા હતા. કટલું એ વાંકવા નહીં ને હારવાનું એ તકલીફ પડે. નહીં વાંકવું એટલે હમણાં આયે ચા બા પીવા ખેતરમાં. ગમે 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 યા
बगा गाबा
આ ગોબો બોબો જવા દે ને, મારે તો ડાયરેક્ટ ઘરે જ જવું.
बा
એ ગોબા ગોબા ગોબા.
बाबा बाबा
અલે આ ચિયું કદમદી આ જોયું હું તો મારું મારા કેરના પત્તા ઢોકી નાખી.
अबा जा जा अबा जा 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 जा
ગોબા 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 લુકડા બગાડે ને કમળા થાપા.
बाबा अबा जा अबा जा जा
ગબા ગબા પસા સુપા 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 સા સા ગબા.
अबा आजा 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 जा आजा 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 या અબે જાના.
ગા આ બાજુ આ બાજુ.
ગો બે ગા ગા બા
બા કે બા બા ગો ગી બે.
અરે આજા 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 આજા
આઈ આઈ અરે ગા ગા
લે હે મારે નહીં લે.
બગા.
અબે હમણાં તો મને જોઈ તું.
લે આ કોણ? લે આ કોણ?
બગા બાય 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 બાય.
શું બગી?
બાગે બગા બગા ગબા ગબા ગી બબા ગી બા બબા ગબા
ચોકોપાઈ નથી કહેવાતું કે રાક્ષસ.
લે એ એ
હમણાં મારો જીવ જતો રહ્યો હવે.
અલ્યા એને કેતો યાર તું જોઈ ને ઓમ ઓમ કરો અને મને બોલાવો.
મને ખાઈ ગયો હતો.
એ એકલા એકલા શું કરો હો? ક્યાં દાડી આબુ હતો? દાડીએ નહીં આબુ, અમાર દાડીએ નહીં આબુ. મેજી વેજી તો મને ઠોકી હલે.
અરે હું અમને વાત કહું, મારા ભાઈબંધને વાત કહું. હા ના, એક વાત કહું, વાને ના કહેતો, વાને ના કહેતો કે આપણે માર ખાઈને એને કાંઈ બધા ગામમાં ફેંકું કહી દે.
ઓને લઈને જઈએ. એ નહીં ચાલ હોય, ઓને લઈને જઈએ. મને ખબર પડી જાય.
બોલો, શું કામ હતું?
નોકરી લઈ જવાનો હતો ને ચોકન.
એ ઉતારવા. હા, અને આમાં તલાઈમાં પાણી, તલાઈમાં પાણી ખાલી કર.
લે તું અમાર હંગાતે. પગાર ચેટલો? પગાર ચેટલો? ત્રણ લાખ. ત્રણ લાખ
ત્રણ લાખ તાર જીવનમાં ભાડા હતા. સો રૂપિયા, સો રૂપિયા.
સો રૂપિયા, બસો રૂપિયા આપવા હોય તો હું આવું.
હા હા, બસો રૂપિયા, પણ ખાલી તલાઈનું પાણી ખાલી કરી દેવાનું.
ત્રણસો આ દેવું. હા, તલાઈનું પાણી કાઢી દેવાનું.
હા હા હા, ના ખાલી અમે એ તારે માર ખાવાનો હો.
પણ વાપરો વાપરો, હું તલા બલામ નહીં પડું.
હા, ખાલી તારે પાણી કાઢવાનું, આમ લે લેતા.
હા, તારા તલાઈ નહીં.
હા ને, તમે પાંચસો રૂપિયા લઉં તો તમારે તમારે એકલું જવાનું હો ને.
આ રે શેડી. અરે કોઈ પાણી તો નહીં દેખાતું યાર.
હા ને, તમે ઓયથી જો અને પેન જતા રહેજો, અને કોક હું તું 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 એવું બોલતું હશે ને, એમના જોડે જતા રહેજો. અને પછી આ મરાઠી બોલતા હશે અને પછી આમ આમ કરશે ને, એટલે તમારે બીવવાનું નહીં. અને પછી હે ને પૈસા આલે હ, અમુક લાખ રૂપિયા લે.
પૈસા આલો હો.
જતા રહેજો. હાથું.
મને તો લાગે તમને બેન થાપાઈ ના આયા હોય.
અલે આ મેં થાપાઈએ એમને.
ના લે હેડ, લે હેડ, ઓને મેલીને આઈ જવું.
હું મેલવા જવું આમને. ના, તારે જવાનું ના, તું એકલો જા.
તમે બે હેડો માર. હવે બે. એટલે હું તો હંધી મેલીને આવતો રહું.
હા, તું જા, તને તારે માર ખાવો હોય જા.
નહીં
આ શું બોલ્યો? માર ખાવા બોલ્યો. મને કોક કાળું લાગે ડાલમાં.
જો આ બોલે ને એમના જોડે જવાનું હો.
આ તો યાર પેલું એ બોલા.
લે યાર, હું તને આપણો પૈસા લેવાના ને પેલો તો ચતુર ચોટી નતો નહીં લઈ ગયો.
પણ એક મિનિટ, ચતુર ચોટી નામ જબરું પાડ્યું. એને જા દે મોહણિયા, આપણો બે હેડો પૈસા લઈને આવીએ.
લેવા
પાંચસો પાંચસો રૂપિયા.
પાંચસો પાંચસો લેવાના.
પેલું કોક બોલે યાર.
આ એમના જોડે જવાનું હો. પૈસા પૈસા જો બોલો હે ને, બોલો ને પૈસા પૈસા.
પડે કન ગંદારા પન્ના ગંદારા આઈએ. હવે ચોકન જઈશું. તલાવડી એકલી હુની પડી દાટી દો તને.
બોલે જો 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 તું આકમ બોલે ને ઈકન જાનું હો આપણે.
લે ઈકન તો નકરા જાળો હો યાર.
લે જારો નહીં.
કોક લાકડા લેવા આવ્યો છે, વાગ્યો છે કોટો. સમજાવો. રેતી મસ્ત એક ટોલું લઈ જાવું.
હા એ તું પેલી દેખાય ને પેલું ચાર
અ પેલું બાવળિયા ને
ના બાવળિયાના બાજુ નહીં,
પેલી કોણ બાવળી?
કોમ બાવળી નહીં,
તો યાર તમે વાતે વાતે બેસ્યો નહીં, નકર હું આમ હમણાં મારે કમ ચોકન
હું તને બતાવું છું. એ હું આકમ ફોન
કેમ એટલે હંગાત નહીં આવે.
હારું પેલું હું બતાવું ને ઈ કન જા સીધા સીધો હેડે જા.
કેટલા જવું બોલજે.
એ બોલા નિકન
અરે યાર તો વાતરા બોલ બોલ કરે મારા.
જા જા
હા જાઉં.
મને જવા દે. આ બાજા આ બાજા આ બાજા આ બાજા આ બા આ બા આ બાજા આ બાજા આ બાજા આ બાજા
બગબા ગબા ગબા ગે ગોબા અબા ગબા ગોબા
આ બાજા આ બા આ યા
ગબા ગબા ગો ગબા ગબા બી ગો
આ બાજા આ બાજા આ બાજા બા બા
ગબા ગબા.
આ બાજા આ બાજા જો આ બાજા.
અલ્યા પેલા એમ કહેતા હતા કાળિયો એમને, લે કાળિયો એમને એમ કહેતા કે એકમ કોક લીલું લીલું પહેરેલું હ. લે કોઈ હની આ આયા તલાવડી. આ શિખર તલાવડી શિખર કોનું નોમે કોક પાડે જેવું નકર કોટા ન પાડેલું નહીં પડ્યું હોય. લે કોક તો કરું હ. મને અહીં ઘરે જતો રહ્યા દે ને તો અરે મારા મારા માર ના ખડે જતો રહ્યા દે મને. ઓ મન જતો રહ્યા દે. આ કોક રાક્ષસ જેવું બેહ્યું ઉપર લીલા લુગડા વાળું. લ્યો
હમ, મશીન એક તો ચાલુ હ ને પાણી ચાલુ હ. મને તો જવા દે મશીને. હવે પી તો રેવા આવ્યું હ, પણ તો રસ્તો એવો હ ને. લે, હટ! ઓદરા લાગે.
ગામડે ગામડા.
હટ! હ! હ! પણ જોવા જવા દે, ઓદરા હોય તો આવું ના કરે એ. લે, આ, આ.